ત્યાંથી જે તેજ આમાં પધરાવવામાં આવ્યું એવા પુરાણ પુરુષોત્તમ ભગવાનને આપણે નમસ્કાર કરીએ. આ પુરાણને પુરાણ પુરુષોત્તમ પણ કહેવામાં આવે છે. શ્રીમદ ભાગવત તો કહેવાય જ છે, પણ એને પુરાણ પુરુષોત્તમ પણ કહેવામાં આવે છે. એવા પુરાણ પુરુષોત્તમને આપણે વંદન કરીએ. અને જે પુરાણ પુરુષોત્તમ છે એ શબ્દરૂપી છે. જેવી રીતે ગંગામાં આપણે બધાએ સ્નાન કર્યું, પણ એ સ્નાન આપણું શરીર પવિત્ર કરે, મન પવિત્ર કરવા માટે થઈ, અને આપણે એના શબ્દ વાણી રૂપી જે કાંઈ છે એ આપણા શરીરમાં ઉતરે. અને એ એવી રીતે કોઈ પણ, જો ઘણા ડોક્ટર હોય ઇન્જેક્શન આપે, ખબર ન પડે કેમ ઇન્જેક્શન આપી દે, હે ખબર ન પડે આપણને, હળવો હાથ છે એમ. એવા હળવા હાથથી આપણને એવું સુંદર મજાનું ભાગવત આપણને સંભળાયું, એવા મુકેશભાઈ ઓઝાને પણ મારા પ્રણામ. અને મને ગર્વ છે કે આવા યજમાનો અમારા હોય તો મને બહુ આનંદ થાય. હું બહુ આનંદિત બન્યો કે મને ગંગા સુધી પહોંચાડ્યું. કોણે પહોંચાડ્યા? મારા યજમાનોએ. શરૂઆત તો એવા વક્તા શ્રી મુકેશ દાદા ઓઝાને મારા પ્રણામ. સંગીતમય જે સાથ આપી રહ્યા છે એવા વિનુ દાદાને મારા પ્રણામ, કનુ દાદાને પ્રણામ, મનસુખભાઈને પ્રણામ, અને ભાઈ દાદા આપણા જે વિધિ કર ગૌરાંગભાઈને પ્રણામ, દિલીપભાઈને પ્રણામ, નીતિન દાદાને પ્રણામ, અને ભાગવત પરિવારને તો મારા મોટા મોટા પ્રણામ. જય હો. મારે ગંગાજી આવવા માટે થઈને મને 4 વાર એક વ્યક્તિએ કીધું કે તમને ગંગાજી લઈ જવાના છે, પણ હવે એ બ્રહ્મચારી હતા, એ બ્રહ્મચારી છે અને હું રાધાકૃષ્ણનો પ્રેમી, એટલે મને એમ હતું કે મને રાધાકૃષ્ણ જો લઈ જાય ગંગાજી તો મારા અહોભાગ થઈ જાય. અને હું રાધાકૃષ્ણ કોને માનું છું ખબર છે? આ તમે જે ભાગવત પરિવારમાં જે રાધાકૃષ્ણ ફરી રહ્યા છે ને એને હું રાધાકૃષ્ણ માનું છું. જે મિત્તલબેન અને અમારા યજમાન મુકેશભાઈ ઓઝા આ મારા માટે રાધાકૃષ્ણ બન્યા છે અને મને અહીંયા ખેંચી આવ્યા, એનો મને બહુ આનંદ છે. ગંગાજીની આરતી કરતા હતા ત્યારે એમને તો એમના પિતાના દર્શન થયા, એણે મને વાત કરી આવતા, પણ મેં એને નથી કરી કે મેં કીધું ક્યાં બાલા દાદાના દીકરા, એને મને ગંગાજીની આરતીએ પહોંચાડી દીધો. એ મને મેં પણ ત્યાં પણ દર્શન કર્યા, ક્યાં? ગંગાજી. જેમ એના પિતાનું સ્મરણ એને થયું એવી જ રીતે મને પણ એના પિતાનું સ્મરણ થયું કે બાલા દાદાના દીકરાએ મને અહીં પહોંચાડી દીધો, એનો પણ મને ગર્વ છે.
200 મણ વજન ઉચકીને અહીંયા લાવવામાં આવે તો લાવી શકાય, બિલકુલ લાવી શકો તમે, પણ 200 માણસને અહીંયા લઈને આવવા હોય બહુ અઘરી વાત છે. એવું કરી બતાવ્યું છે મિત્તલબેને. બહુ એને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે તમને એવી ને એવી ક્ષમતા આપે ભગવાન ઈશ્વર કે તમે આવા નવા કાર્ય કરતા રહ્યો. આપણા 7 દિવસ તો કમસે કમ સુધર્યા. મોટી વાત એ છે કે 7 દિવસ આપણા સુધરી ગયા. ગંગા સ્નાન થયું અને ભજન થયું. બાકી તો સંસારની વાતો હતી બધી ભાગવતની અંદર. બાબુ દાદાએ સરસ મજા, મુકેશ દાદાએ, સોરી મને ટેવ છે એટલે બોલાઈ જાય, મુકેશભાઈ ઓઝાએ આપણને સંસારની જ વાતો કરી, એની સાથે સાથે આપણને ભજન પીરસતા રહ્યા થોડું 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 થોડું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ આપણો ઉદ્ધારક છે. એટલા માટે ભાગવતની અંદર કહેવામાં આવ્યું, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનમ તમ નમામિ હરિમ પરમ. એટલે આપણે બધાએ ગંગાજીના કિનારે ખૂબ નાયા છીએ, ખૂબ આનંદ લીધો છે. એની સાથે સાથે એક સંકલ્પ આપણે જરૂર લેવો જોઈએ કે કમસે કમ આખા દિવસની અંદર જ્યારે સમય મળે ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, સ્વામિનારાયણ ભગવાન, તમને જે યોગ લાગે એ કરજો. અને એ કેવું એ અમારું કર્તવ્ય છે અને કરવું એ તમારું કર્તવ્ય છે. એમાં તમારું કલ્યાણ થશે, અમને એમાં કાંઈ લેવા દેવા નથી. કારણ કે જે બીમાર પડે ને એને જ દવા લેવી પડે, બીજા લઈ તો ન ચાલે. જેને ભૂખ લાગે એને ભજન કરવું પડે, બીજો જમી લઈ તો ન ચાલે. હા, અમુક વસ્તુ હોય જે કર્મકાંડની અંદર બતાવવામાં આવી કે ભાઈ કોઈને ગ્રહ નડતો હોય તો બ્રાહ્મણ પાસે તમે જપ કરાવી શકો, તમને એ મંત્ર ના આવડે બ્રાહ્મણ પાસે કરાવી શકો. પણ આપણું પોતાનું જ કલ્યાણ આપણે કરવું હોય તો એ બ્રાહ્મણ પાસે ન થઈ શકે. એટલા માટે બધાને હું પ્રેશર નથી કરતો, તમને આનંદ આવે તો કરવાનો, પ્રેશર નહીં, કોઈ વાતનું પ્રેશર નહીં. પ્રેશરથી કરશો તો મજા નહીં આવે. અમે વગર પ્રેશરે ઉપર મહાભારત કરતા હોઈએ, 3-3 વાગ્યા સુધી મહાભારત અમારું ચાલુ હોય, 3-3 વાગ્યા સુધી. પણ એમાં કાંઈક જ્ઞાન હોય છે, ખાલી મહાભારત નથી હોતું. અહીંયા ભાગવત કરીએ અમે અને સાંજના મહાભારત અમે કરીએ. જે મહાભારતની વાતો છે એને સમજીએ અને એ ખોટી વાતો હોય ને એને હાજી કરીએ. આ જ્ઞાન અમે ત્યાં 3-3 વાગ્યા સુધી, અને ઘણા માણસ એમ કહે છે કે ભાઈ 3-3 વાગ્યા સુધી જે કોઈ બીજો જાગ્યો હોય દિલીપભાઈ 3 વાગ્યા સુધી તો સવારે ન પહોંચી શકે, અને અમે હાડા 3-3 વાગ્યા સુધી જાગીએ તોય સવારે તો અહીં ટાઈમે જ પહોંચી જઈએ. આ કોણ કરે છે? આ બેઠા બેઠા કૃષ્ણ ભગવાન કરે છે, બાલકૃષ્ણ કરે છે, લડ્ડુ ગોપાલ કરે છે.
બસ આવો જ પ્રેમ ભાગવત પરિવારને મળતો રહે. આજે તમે કેરેલામાં કરો, કાલે બીજા સ્ટેટમાં કરો, ક્યારેક વિદેશમાં પણ કરો, એવા આશીર્વાદ હું તમને આપું છું એક ગોર તરીકે, દાદાના ગોર તરીકે. પણ તમે સંઘ, આ બધો સંઘ છે એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હે, રસોઈયાથી માંડીને દરેક વ્યક્તિનો આભાર દાદાએ માન્યો. પણ મને જે જે વ્યક્તિ આ બહુ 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 બધાએ સેવા કરી છે, બહુ બધાએ સેવા કરી છે. બહેનોએ સેવા કરી, રસોડાવાળા બહેનોએ. અને હું મામા તરીકે, હું મામા જ કહું છું, મને નામ ખબર નથી, મામા કહું છું. મામાની ખૂબ સેવા છે, ખરેખર બહુ બહુ સેવા મામાએ કરી. પછી આપણે ચોકસી કાકા, એની પણ મૌન સેવા છે, એની એકદમ મૌન સેવા, બહુ સરસ સેવા અને મૌન, એકદમ મૌન, એક શબ્દ ન બોલે અને કામ ઘણું બધું કરી નાખે. એવા ચોકસી કાકાને પણ હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું કે તમે આવો લાભ લેતા રહ્યો. હે, ડાયાભાઈએ જે રૂક્ષ્મણી વિવાહમાં યજમાન બની લાભ લીધો, એ ડાયાભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. મંજુ માસી જે એકદમ સતત ચિંતા કરતા હોય, હે, ત્યારે શું છે, હવે સુઈ જાઓ, બીમાર પડશો, આમ તેમ, આવા મંજુ માસીને આપણે પણ ખૂબ તાળીઓથી વધાવીએ. અશોકભાઈ પવાર, હા, ઓ આવા, એ બેન તો લગભગ રાજુલામાં આવ્યા હતા કે નહીં કથામાં? વાહ વાહ, સરસ. એની સેવા પણ એવી જ છે. એની સેવા નીતિન દાદાની સેવા બે હરખી છે, એમાં કાંઈ ઘટે નહીં એમ. એની જેવી જ સેવા કર્યા જ કરે, સતત ચાલુ, કાંઈકનું કાંઈક. આપણને ભગવાન બનાવે, દાદાએ કીધું એમ એ ભગવાનને બનાવે. વાહ વાહ, સરસ, સુંદર શણગારવાનું કામ નીતિન દાદા કરે. ખૂબ ખૂબ બધાને અભિનંદન. અને મને જે આશીર્વાદ આપવા માટે પ્રેરણા કરી એવા આપણે ભૂપેન્દ્રભાઈ ને, ભૂપેન્દ્રભાઈ, વાહ વાહ, સરસ, એકદમ એકદમ સુંદર મજાનું જીવન ભૂપેન્દ્રભાઈનું. પેલા વેલા આ રૂમમાં મળ્યો હતો હું એને, બહુ મજા આવી, બહુ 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 સરસ વ્યક્તિ, એકદમ સુંદર મજાનું આપણને સલાહ આપે. આવા મહાન વ્યક્તિઓ અને આવા બધાય વ્યક્તિઓ ભેગા થાય ને ત્યારે એક ભાગવત થાય. સુંદર મજાનું ભાગવત આપણે સાંભળ્યું અને મને તો બહુ આનંદ આવ્યો, કારણ કે હાવ હાવ હાદી ભાષામાં ભાગવત કર્યું છે, હાવ હાદી, અને આપણા સંસારની હારે જોડ્યું છે ભાગવતને. હે, ગૂગલ પેમાં જોડ્યું, હે, બધામાં ટૂંકમાં વવે વગોયવા મોટા ખોરડા રે લોલ, એમાં બહુ બહુ સરળતાથી સમજાયું. અને મને આ જ આનંદ છે કે હું તો ના અહીંયા બેસી શક્યો, પણ મારા યજમાનો એવા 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 ભાગવત કથાકાર છે એનો મને ગર્વ છે.
વાહ, બહુ જાજો ભાગ બધા ઓઝા છે કથાકાર. લગભગ અમારી નાતમાં 50%માં આમે ઓઝા 50%માં છે અને આ કથાકારમાં પણ એનો મને ગર્વ છે. મારા ક્યાંક એવા હવ ભાગ્ય, મેં કીધું એમ મને રાધા અને કૃષ્ણ ઉપર બહુ શ્રદ્ધા હતી અને રાધાજી જ્યારે નક્કી કર્યું ત્યારે કૃષ્ણની તો આજ્ઞા હોય જ, હે, એમાં તો રાધાજી નક્કી કરે એટલે. અને રાધા બનવું બહુ સહેલું નથી, બહુ કઠણ છે. રાધા એટલે પ્રેમ, બધાને પ્રેમ કરે, બધાને પ્રેમ કરે, કોઈને આડાવળો જવાબ ના આપે, ચાહે ગમે એ હોય. અમે તો રાતે વાત કરતા હતા, ઓલો ટીટી આવે ને તો ટીટી નહીં તે પ્રેમથી, હે, બિલકુલ એકદમ લાગણીથી અને સ્વભાવ વ્યવસ્થિત રાખીને કામ કરે છે. એટલા માટે તમે બધા અહીંયા પહોંચીએ, આપણે બધા પહોંચીએ છીએ. મેં કીધું એમ 20 મણ વજન ઉંચકી શકાય, પણ 20 માણસના માથા લઈને અહીંયા આવવું બહુ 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 કઠિન છે. કોઈને ટાઈમે ચા ન મળે, કોઈને ઓલું ન મળે, કોઈને ઓલું ન મળે, પણ આ ભગવાનનો પ્રસાદ જ છે એમ જ સમજીને આપણે 7 દિવસ સુધી આપણે બહુ સરસ કામ કર્યું છે. જેવું ભાગવતની અંદર આવે એવું જ આપણે સાતે 7 દિવસ વર્તન કર્યું છે. એ બદલ ખૂબ ખૂબ તમારા બધાનો હું આભાર, બાબુ દાદા, મુકેશ દાદાનો ખૂબ આભાર માનું છું, કારણ કે મને એને ગંગાજી પાસે પહોંચાડી દીધો. હે, મેં કીધું એમ, નકર તો મને ઘણીવાર યજમાનોએ કીધું કે ભાઈ તમે આવો દાદા, પણ હવે ત્યારે મારે કાંઈ યોગ ન આવતો. મેં કીધું એમ મને તો બસ રાધા કૃષ્ણ લઈ જાય એની વાટ જોતો હતો, અને ખરેખર રાધા કૃષ્ણએ મને અહીંયા લઈ આવ્યા. એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું, તમારા બધાનો આભાર માનું છું. ભગવાન તમને બધાને દીર્ઘ આયુ બનાવે અને દીર્ઘ આયુ બનીએ એનાથી કોઈ ફાયદો નથી, પણ ભગવાનના નામની સાથે આપણી દીર્ઘ આયુષ્ય થાય એવી આયુષ્ય આપણી બનાવે એવી ભગવાન પુરાણ પુરુષોત્તમ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન આવી જ રીતે અમારો સત્સંગ ચાલ્યા કરે અને પુરાણ પુરુષોત્તમનો આશીર્વાદ હશે તો 100% આ ભાગવત પરિવારને બળ આપશે અને એની સાથે સાથે આપણા બધાનો.